દોસ્તો, એક વસ્તુ થઈ ગઈ અમારા ઘરમાં.
ક્યું, ક્યા હુઈ?
બોલાતું પણ નથી અત્યારે. અત્યારે તમને અમારા મોઢા દેખાતા હશે. ખિસ્સામાં ટિશ્યુ પેપર લઈને ફરું છું.
કલર સારો લાગે છે.
હેલો ફેમિલી, કેમ છો?
હેલો ફેમિલી, કેમ છો? મોજમાં ને મોજમાં રહેવાનું.
મોજમાં ને મોજમાં રહેવાનું હો.
હા,
અત્યારે તમને અમારા મોઢા દેખાતા હશે.
નીંદર વાળા.
નીંદરવાળા. અમે ત્રણેય નાઇટ સૂટમાં છીએ. મેં જોઈ લે નાઇટ સૂટ પહેરેલું છે, ક્રીમીનું નાઇટ સૂટ, ફાલ્ગુનું નાઇટ સૂટમાં. ઊંઘમાંથી ઉઠીને ચા પીને સીધા અમે નીકળી ગયા છીએ બહાર જવા માટે. હા, બગાસા લઈ હાથે નહીં આવ્યું કે ખોટા ખોટું?
નીંદર આવે. ના ના, સાચી આવી.
સાચે ના આવ્યું. તો અમે અત્યારે એક કામ છે, એ કામે જઈએ છીએ.
યુ ટર્ન લેવાનું.
એટલે હું કહું બ્લોગ ચાલુ કરી દઉં છું, ચાલો ને પછી કોણ રાહ જોવે, નાઈએ ધોઈએ પછી કરીએ.
યસ,
મેં કીધું જેવા છીએ એવા, જે છે એ છે, ઓરિજિનલ ઓરિજિનલ જ હોય.
ઓરિજિનલ ઓરિજિનલ
તો ચાલો આજે અમે ઓરિજિનાલિટીથી તમારી સાથે આ બ્લોગ શેર કરીએ છીએ.
આવી ગયો.
થોડા દિવસ પહેલાં બી તો બનાવ્યું હતું.
હા,
હા, થોડા દિવસ પહેલાં બી બનાવ્યું હતું. આમને આમ જ ક્યારેક ક્યારેક નીકળી જઈએ છીએ અમે આમને આમ આટા મારવા. ઘણી વખત એવી રીતે આટા મારવા જતા હોઈએ છીએ ને કરતા હોઈએ છીએ ને જે બ્લોગમાં લેતી જ નથી હું, ક્યારેક જ ખબર છે લેતી જ નથી.
સાચી.
આના બગાસા ચાલુ જ છે.
હા, મને નીંદર આવે છે એટલે.
બેને ઉઠાડી લઈ આવી છું.
હા,
આજે અમારા જિંજરબેન પણ આવ્યા છે અમારી સાથે. જીંજુ, જીંજુ ગુડ મોર્નિંગ બોલો. Good morning, good morning, good morning. એને પણ ઉઠાડીને લઈ આવી છે. જીંજુ ગાય ક્યાં?
પિંજરાને ગાય કે.
ગાય ક્યાં? ક્યાં પડછાયો જોવે છે. જીંજુ ગાય ક્યાં? ગાય. હા, અમારા જિંજર બેને ગાયને ઘાસ ખવડાવ્યું.
ગાયને ઘાસ ખવડાવી દીધું છે દોસ્તો.
ગાયને ઘાસ ખવડાવ્યું. અમે અહીંયા ઊભા હતા, જિંજર બેને પણ ખવડાવ્યું. જિંજર બેને હાથ લગાડ્યું.
હાથ લગાવ. હા, એ વધારે આગળ ગયો તો ગાય આવી ગયો તો બાપા, મને તો ડર લાગતો.
કૂતરાને જોઈને ગાય ભડકે?
કોને ખબર હવે, બધાનું અલગ અલગ હોય ને સ્વભાવ.
પ્રેગ્નેન્ટ ગાય હોય શાંત હોય કે તોફાની હોય?
કોને ખબર.
ગાય વિશે રિસર્ચ કરવું પડે તો કૂતરા વિશે ખબર છે, ગાય વિશે ખબર નથી કાંઈ.
सही बात है।
દોસ્તો, અમે નીકળી તો ગયા છીએ કે ના, હવે અત્યારે તડકો બી આવી ગયો છે. 8 વાગી ગયા, 8 વાગી ગયા છે ને તડકો નીકળી ગયો છે.
8 વાગી ગયા.
બસ હવે હમણાં અડધી કલાક, પોણી કલાકમાં અમે ઘર પાછા ભેગા થઈ જશું આટા ફેરા કરીને. ક્યાં ક્યારની ક્રીમી અને ફાલ્ગુન કહેશે મમ્મી હક લેવા દેતા નથી.
બહુ નીંદર આવે.
નથી લેવા દેતી ને હક.
ના ના, એવું નથી. ના ના, આ રિચ્યુઅલ કરવા પડે એવું છે એમ કે આ જવાનું જ છે.
હા હા, ફાલ્ગુનભાઈ ચાવી લઈ લ્યો, તમે જાઓ ઉપર નાસ્તો કરી લેજો. અમે ગાર્ડનમાં જિંજર આટો મરાઈને આવીએ હો ને. હા, બહાર જઈને આવી ગયા છીએ. ફાલ્ગુન ગયો છે બેઝમેન્ટમાં ગાડી મૂકવા માટે અને જિંજરને અહીંયા આટો મરાવીએ છીએ, ક્રીમી આટો મરાવીએ છીએ. એ પોટી તો નહીં કરે ને?
કરે છે. મારી પાસે ટિશ્યુ પેપર છે હો ખિસ્સામાં. ખિસ્સામાં ટિશ્યુ પેપર લઈને ફરું છું. એને જમીન ઉપર કરાવો ને, ગાર્ડનમાં કરાવે છે. વાંધો નહીં, કરાવી લેવા દે હવે. દોસ્તો, જિંજરબેનને મજા આવી ગઈ છે. આ સોસાયટીના ગાર્ડનમાં પહેલી વાર આવી છે જિંજર મારા ખ્યાલથી. જિંજરને તડકો જરાય નથી ગમતો કાં? એક સેકન્ડ માટે પણ તડકામાં રહેતી જ નથી. તડકો નહીં, વરસાદ નહીં, ધૂપ ગમતી જ નથી એને. આજે જિંજર છે ને એકચ્યુઅલી જિંજર પહેલી વાર આવી જ ને અહીંયા, પહેલી વાર આવી છે અહીંયા. મારી હાલત કેવી લાગે છે તને? હાલત કેવી લાગે છે મારી તને? ખરાબ લાગે છે? ક્યુટ લાગે છે? હું ક્યારની ટ્રાય કરું છું જિંજર મને એક ફોટો પાડવા દે. જેવો ફોટો પાડવા જાઉં ને ઊભી થઈ જાય, બેસતી જ નથી સરખી રીતે. ચલો ભાઈ, હવે ઘર ભેગા થઈએ, થાકી ગયા. ચા બનાવી દેજે થોડીક હવે.
A few moments later.
તો અમે ઘરે આવીને થોડો બપોર જેવું થયું, 11, 11:30 વાગ્યા જેવું થયું, તો અમે આ મંગાવી લીધું. એકચ્યુઅલી પનીર અમે ખાઈ ગયા હો. આમાં બહુ મોટા મોટા 4 પીસ હતા પનીર, ડ્રાય ચીલી પનીર અને આ ખટ્ટા, એકદમ ખાટા સરસ સલાડ છે અને આ નૂડલ્સ એ મંગાવી લીધું છે. મેં કીધું ભૂખ લાગી છે ને, ઈચ્છા થઈ છે ખાવાની, બહુ જ તીખું તમતમતું લસણ ડુંગળીવાળું ખાવાનું ઓછું કરી નાખ્યું ને, એટલે જોઈએ ક્યારેક ક્યારેક તો જોઈએ હો ભાઈ. જોઈએ કે ના જોઈએ?
હું સમજુ છું, બિલકુલ સમજુ.
જીભનો સ્વાદ થોડો.
એમાં નીચે ઓપ્શન હતો નો ઓનિયન નો ગાર્લિક વાળો, પણ મેં ના કર્યો કારણ કે હું સમજી આપણે.
હા, મહિનામાં એકવાર તો ખાવું જોઈએ ને.
બિલકુલ.
2,000 years later.
દોસ્તો, એક વસ્તુ થઈ ગઈ અમારા ઘરમાં.
ક્યું, ક્યા હુઈ?
શું થયું?
શું થયું?
<laughs> દોરી તૂટી ગઈ.
અચ્છા, હા, દોરી તૂટી ગઈ.
મેં તને શું કીધું તું? આપણે બ્લોગર છીએ, કોઈ મજાક થોડી છે, બધું કહેવાનું હોય.
હા, બધું કહેવાનું. દોરી તૂટી ગઈ છે, બધા કપડા નીચે પડી ગયા હતા.
કબૂતરોની પટ્ટીમાં ચડી લાગી ગયા કપડાં.
હા, હવે અમે એવું જ છે બધું.
યાર, એક પ્રોબ્લેમ છે ફ્લેટ સિસ્ટમમાં. જે આરવી ત્યાં પેલી બાજુ બી ફ્લેટ હતું તો કપડાં સુકવવાની એટલી મુસીબત.
હા, બહુ તકલીફ થઈ જાય છે.
અહીંયા તો વધારે, અહીંયા વધારે, ત્યાં હતી એટલી તકલીફ, અહીંયા વધારે તકલીફ છે.
અહીંયા થોડું
કપડાં સરખા સૂકવી નથી શકતા. સ્ટેન્ડિંગ એવી ગંદી રીતે આપેલી છે ને કે આ બાવડા દુખવા લાગે છે લિટરલી.
દુખવા લાગે, સાચી વાત છે.
તમે લોકો ફ્લેટ ગોતો ને તો ધ્યાન રાખજો સ્ટેન્ડિંગ બરાબર આપે છે કે નહીં, કારણ કે આમ
એના ચક્કરમાં ફ્લેટ તારો છોડી દેવાનો.
હવે શું કરું યાર, અમે આપણે કામ કરતા હોય ને અમને ખબર હોય અમને કેટલી તકલીફ ભોગવવી પડતી હોય જે લોકો કામ કરતા હોય એને.
અમે નથી કરતા.
કપડાં તો થોડી સૂકે છે, કપડાં તો હું કરું જ ને. ગમે એમ કરીને એડજસ્ટ કર્યું છે અત્યારે તો, કારણ કે બધી સ્ટેન્ડિંગમાંથી દોરીઓ ગઈ છે. હવે અહીંયાથી પણ તૂટી ગઈ ને, ત્યાંથી બી નીકળી, ત્યાંથી બી નીકળી, હવે દોરી જ નથી એ કોઈ.
હા.
રૂમમાં, લિવિંગ રૂમમાં સ્ટેન્ડ રાખીને કપડાં સૂકવ્યા છે. અહીંયા મારા ચણિયા ચોળી તૈયાર થઈને પડ્યા છે. બીજા હું તમને બતાડું, મારા જે સ્ટોક બતાડું તમને દોસ્તો ચણિયા ચોળીનો. આજે હું બધા સરખા કરતી હતી. આ બધો જો સ્ટોક રેડી છે મારા ચણિયાનો. આ બધો સ્ટોક છે, તૈયાર છે. આ બધો સ્ટોક છે જે તૈયાર છે. બારીઓને બધું બંધ કરો, ચલો જવું છે ને? ચલો અમે બહાર જઈએ છીએ, થોડું કામ છે એટલે હું ને ક્રીમી જઈએ. પહેલાં નક્કી કર્યું તો અમે ત્રણેય જશું ગાડી લઈને, પછી નક્કી કર્યું, મેં કીધું કન્ફ્યુઝનમાં કન્ફ્યુઝન, હવે આપણે બે જઈએ છીએ. તારે જવું છે ક્યાંય આટો મારવા? તો વાંધો નહીં, કઈ જરા કહી દેજે મેસેજ કરીને કે જાય છે કે નહીં. ચલો અમે તો જઈએ છીએ. મેં છે ને મારી બકેટ લિસ્ટ બનાવેલી છે, એમાં મેં વંદે ભારતમાં જવાનું બનાવેલું છે, પણ મેળ નહીં પડતો.
જશું જશું, એકાદી વાર તો જશું જ.
વંદે ભારતમાં જવાનો મેળ જ નહીં પડતો, બહુ વહેલું કરાવવું પડે છે ને આપણે શું કહેવાય બુકિંગ, અને પછી જરૂરી નથી ને કે ત્યારે આપણે નીકળી શકીએ ન નીકળી શકીએ, શું છે પછી પ્રોબ્લેમ કરવી, કેન્સલ કરાવી.
હા.
ગયો ફાલ્ગુન? ફાલ્ગુન બી નીકળ્યો, અમે બી નીકળીએ છીએ. ફાલ્ગુન મને કહે છે ટાટા જય શ્રી કૃષ્ણ. ટાટા જય શ્રી કૃષ્ણ ફાલ્ગુન, સાચવીને જાજે. જામ નડ્યો જામ, જામ નડ્યો જામ, જામ નડ્યો જામ.
કલર સારો લાગે છે, એમ જોઈ લો.
નહીં, એલ પાછી નાની પડે મારા.
પેન્ટ બરાબર છે, બરાબર છે.
અમે શું કામે આવ્યા હતા અને શું કામ કરીને જઈએ છીએ.
ખર્ચો થઈ ગયો છે.
ખર્ચો એટલો બધો નથી થયો હો.
મતલબ મને તો થોડું ઓવર પ્રાઇસ લાગ્યું છે દોસ્તો, બટ ઠીક છે, મને કલર ગમે છે ને, ગમ્યું મને.
હા, એક ટોપ લીધું, ટોપ મોંઘું છે થોડું, પણ હવે નથી કહેતા કે ગમે તો લઈ લેવું પડે.
થોડું મોંઘું લઈ લો.
હવે મનમાં એક વખત લાગી ગયું કે લેવું છે, તો એકચ્યુઅલી ધ્યાન મારું ગયું, ગમ્યું મને, તો મેડમની જીભ લબ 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 થઈ કે હવે લઈ લો, મમ્મીએ કીધું તો લઈ લીધું.
તો મમ્મીને બી કહેતી હતી લઈ લો, એમણે લીધું નહીં.
મને છે ને હમણાં ફાલતુના ખર્ચા કરવા ગમતા નથી, સાચું કહું તો, કારણ કે મારી ઉપર એટલો મોટો ખર્ચો આવવાનો છે ને, એટલો મોટો ખર્ચો આવવાનો છે ને, એટલો મોટો ખર્ચો આવવાનો છે ને કે વાત જ જવા દે.
કપડું તો હવે પહેરવું તો પડે ને હવે.
A few moments later.
ઘરનું ધ્યાન રાખ્યું કે નહીં?
બહુ વધારે ધ્યાન રાખવાનું.
પેલા મારી પાસેથી ટ્રીટ માગી, પછી તારી પાસે આવી.
સેલ્ફિશ તો છે.
સેલ્ફિશ છે જીંજુ, તું સેલ્ફિશ છે, સેલ્ફિશ છે મારી દીકરો, સેલ્ફિશ છે.
અમે લોકો વસ્તુ લાયા છીએ.
હા, ક્રીમી લઈ આવી છે મસ્ત મજાનું ટોપ, જે પેલી પસંદ મારું હતું, સેકન્ડ પછી એણે પસંદ કર્યું. પહેલાં મેં જ કર્યું હતું ને.
યસ.
કેવું છે દોસ્તો? સરસ છે ને? થોડું મોંઘું છે પણ સારું લાગે છે.
મોંઘું છે.
મને લાગે છે બટરફ્લાયના હિસાબે જ મોંઘું છે.
હા, એના કારણે જ મોંઘું છે. નહીં, એ આ બધી આ ડિઝાઇનના સેમ જ પ્રાઇસ હતા.
હેન્ડવર્ક,
આ કાપડનો પ્રાઇસ છે.
હા, ખાદીનું કાપડ છે.
ખાદી કોટન છે ને. હા,
હા છે ને, ખાદી કોટન છે, 600 રૂપિયાનું આવ્યું.
વીગન કપડાં.
બહુ કરાયું ટ્રાય, 50 રૂપિયા ઓછા કરે પણ ન કર્યા.
ના કરે. હા, મને લાગ્યું છે નહીં કરે, એટલે પછી મેં લઈ લીધું. હવે હું ટ્રાય કરીશ હમણાં.
આ મેડમ જો અહીંયા ઢોળાઈ ગયા, થાકીને ઢોળાઈ ગયા.
હા,
ચીંજુ ઢોળાઈ ગયું, ઢોળાઈ ગયું. હે પહેલાં ઓર્ડર કરી દે ને, બહુ બહુ ભૂખ લાગી છે.
ટ્રાય કરું કે પેલા
રસ્તામાં કહેતી કહેતી આવી, મને બહુ ભૂખ લાગી છે, મને બહુ ભૂખ લાગી, પણ બહાર રસ્તામાં ઊભા રહીને મારે આજે ઈચ્છા નથી કંઈ પણ ખાવાની. ફાલ્ગુન પણ બહાર ગયો છે. ફાલ્ગુન નથી આવ્યો ને?
નથી.
નથી આવ્યો, ઘરમાં છે જ નહીં. એટલે ફાલ્ગુન ચાવી લઈને ગયો હતો. એક અમે ચાવી લઈને ગયા હતા, એક ફાલ્ગુન લઈને ગયો હતો. હજી આવ્યો નથી, રિવરફ્રન્ટ ગયો છે એના ફ્રેન્ડ્સ સાથે મસ્તી કરવા માટે. મસ્તી એટલે કે આમ હવા ખાવા, હા, બેઠવા, હા, ચીલ કરવા ગયો છે.
બેઠવા બેઠવા.
તો એ થોડુંક ખાઈને આવશે તો હું કહું થાળી ઓર્ડર કરી નાખીએ, હા ને?
બરાબર છે.
સરસ એક થાળી ઓર્ડર કરી નાખ આપણી ફેવરેટ.
હા, એ જ કરું.
ઓકે, તો ચલો દોસ્તો, હું તમને મળું નેક્સ્ટ બ્લોગમાં. Tata, bye bye, see you, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ થાકી ગઈ છું, બોલાતું પણ નથી અત્યારે, સિરિયસલી થાકી ગઈ.
હા, થાકી ગયા છે.
બહુ દૂર ગયા હતા એકચ્યુઅલી, બહુ થાકી ગઈ છું. ચાલો મળીએ.